Friends, good morning. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. જય માતાજી, જય બાલીમાં, હર હર મહાદેવ. તો ફ્રેન્ડ્સ, અમે અહીંયા લીંબુડી વાવતા હતા. તો મોટો ડ્રમ છે ને, એમાં અમે લીંબુડી વાવતા હતા. તો જો હું તમને બતાવું છું ત્યાં, હું તમને બતાવું છું, બધું બતાવું છું. અમે લોકોએ લીંબુડીને બધું વાવ્યું છે. આ હાલત છે અમારી ગલીની. જો આખું માટી માટી. જો આ રહી લીંબુડી. આ મોટા ટબમાં અમે વાવી દીધી છે લીંબુડી. ફ્રેન્ડ્સ, જો લીંબુડી વાવી દીધી છે, મોટી થઈ ગઈ છે. અને જો આ અમારું બીલીપત્ર, એ પણ વાવી દીધું છે અસલા મોટા ડ્રમમાં. ફૂલ પણ આવી ગયું છે એમાં. જો આ છે બીલીપત્ર, એમાં અમે શિવલિંગ રાખી છે. અને જો હું તમને બતાવું છું, તો આ કેટલું મોટું થઈ ગયું છે, એકદમ મસ્ત થઈ ગયું છે, સરસ એકદમ. જો હવે તમે આગળ આવો, હું તમને બતાવું. આ છે કેનું, આ છે બારમાસી, આ છે ગુલાબ. આમાં અમે ગયા હતા ને હમણાં, તો નર્સરીમાંથી અમે લઈ આવ્યા છે. મસ્ત વ્હાઈટ ફૂલ આવે છે. જો અહીંયા ચકલીનો માળો છે, ચકલી આવી હતી, વહી ગઈ. આ છે લીમડો, તો લીમડો પણ રાખી દીધો છે. અને ફ્રેન્ડ્સ, તુલસીજીમાં ચકલીએ બે ઈંડા આપ્યા છે. જો કેટલા મસ્ત છે. ચકલી આવી હતી બટી વહી ગઈ, બી ગઈ. કેટલા મસ્ત છે, જો બે અંડા આપ્યા છે. અમને અત્યારે અમે વાવવા આવ્યા ને તો એ અમને ખબર પડી, અમને ખબર જ નથી. જો કેટલી મસ્ત, આખો આમ એને સીવી દીધો છે ને મમ્મી, ગોળ એકદમ.
મસ્ત માળો બનાવ્યો છે માં એક તુલસીજીમાં.
હા.
કેટલો મસ્ત માળો બનાવ્યો. આ તુલસીજી મારા એટલા મોટા છે, એમાં મસ્ત માળો બનાવ્યો છે, ઈંડા છે. જો ફ્રેન્ડ્સ, જો આ છે જાસૂદ, મસ્ત મજાનું લાગી ગયું છે. મસ્ત મજાના ફૂલ પણ આવા માંડ્યા છે. જો.
આમાં ફૂલ આવે છે જાસૂદના.
મસ્ત. આ લીમડો છે ને, એ આમાં વાવેલો હતો.
તો એ અમે
તો પછી તોડીને આમાં વાવી દીધો મોટી ડોલમાં, એટલે મસ્ત થઈ જાય.
આમાં વાવી દીધો.
અને જો ફ્રેન્ડ્સ, આ એક ઝાડ છે, વાવ્યું હતું, કેટલું મસ્ત લાગી ગયું.
Bhavik, અહીંયા જો, એક વસ્તુ બતાવું, અહીંયા આવો. તો ફ્રેન્ડ્સ, બે આવે છે, બતાવું છું તમને.
Bhavik ને વંશ આવે જોવા.
જો અહીંયા તમને એક વસ્તુ બતાવું બે જણાને.
જો, અહીંયા છે ને ઈંડા કર્યા છે ચકલીએ, માળો બનાવ્યો.
જો. અડતા નહીં એને હો, એમાં માળો બનાવ્યો છે ચકલીએ.
બે છે.
મસ્ત દેખાય. હમણાં એમાં નાના નાના બચ્ચા આવશે બે.
પછી આપણે જોવા આવશું રોજ.
મસ્ત માળો બનાવ્યો છે, એકદમ મસ્ત.
તોડીતી નહીં. તોડીશો ને, તોડાઈશો.
તો ચાલો, હવે આ ગલીને કરીએ ક્લીન. મહેકબેનનો વારો ચડવાનો છે.
હાલત એકદમ ખરાબ.
એટલે મહેકબેન ગલી કરશે આખી ક્લીન.
ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. તો જો, મમ્મીએ એક ચીઝવાળો ઢોસો બનાવ્યો છે, જો કેટલો મસ્ત છે. અને જો, હજી એક બનાવે છે મમ્મી. પહેલાં મમ્મી ખમણે છે ચીઝ અને મારા ભાઈને ને મને ને અમને બધાને બહુ જ ભાવે છે ઢોસા. તો જો, મમ્મીએ ચીઝ ખમણી લીધું છે અને અમે ખીરું પણ ઘરે જ પલાળીએ છીએ, અમે રેડીમેડ નથી લેતા. તો હવે મમ્મી આમાં નાખી દેશે ખીરું. જો, મમ્મીએ નાખી દીધું છે ખીરું. જો, કેટલો મસ્ત થઈ ગયો છે. હવે આ ચીઝ નાખી દેશે મમ્મી હમણાં.
ચાલો બધા નાસ્તામાં ચીઝવાળા ઢોસા આવી જાઓ બધા. એકદમ એડ કરી દઈએ ચીઝ.
હમણાં મેલ્ટ થઈ જશે ગાઈઝ, બધું ચીઝ છે ને એકદમ મસ્ત.
હા, મેંડું.
જો, મેલ્ટ થવા માંડ્યું છે ચીઝ.
મસ્ત ક્રિસ્પી થઈ ગયું.
ચાલો.
ઢોસો રેડી. તો ચાલો તમે બધા પણ નાસ્તો કરવા માટે. આવી રહ્યો મારો ઢોસો. ભાવિકભાઈનો પણ ઢોસો રેડી થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, હું ઝાડવાને પાણી પીવડાવવા આવી હતી પાછી અને જો મેં પીવડાવી દીધું છે. અને જો અહીંયા પાછું એ ચકલી ઈંડું મૂક્યું છે યાર, હમણાં જ, જસ્ટ હમણાં. જો, I hope કે તમને દેખાતું હશે. જો અહીં રે, આ વાળું જે છે ને, આ વાળું એ અન્ય હમણાં જ મૂક્યું છે. બાકીના બે એની કાલે મૂક્યા હતા. આજે પાછું એક મૂક્યું. એની કાળી ચકલી છે આખી. જો એને કેવી રીતના આમાં બનાવ્યું છે એની માળો. પાછું એની અહીંથી જ જાય છે. કેટલા ક્યુટ છે જો. તો જો મેં આમાં બધામાં ઝાડવામાં પાણી પીવડાવી દીધું છે. જો, અને આ છે લીંબુડી અમારી ને આમાં જો વ્હાઈટ ફૂલ પણ આવવાનું ચાલુ થઈ ગયા છે, બીજે ખરી ગયા છે. જો, અને ચકલી હું આવી ને તો એમાં ઉપર વહી ગઈ છે. બ્લેક કલરની છે, આખી બ્લેક કલરની છે. પૂંછ પણ એની બ્લેક કલરની છે. આ સોરી, પંખ પણ જો કેટલા મસ્ત છે. હું હમણાં જ અહીંયા ઝાડવાને પાણી પીવડાવી આવી ને ફ્રેન્ડ્સ, તો મને દેખાણું એમાં ચકલી બેઠી હતી. તો હું ત્યાં પાણી પીવડાવવા ગઈ ને એ સાઈડ, તો ત્યાં એ બેઠી હતી ચકલી. તો હું જેવી ગઈ ને તો એ ભાગી ગઈ. તો ચાલો હવે આપણે જઈએ અંદર. તો હવે હું જાઉં છું અંદર. બાય.